નમસ્કાર સાહેબ, તમે અંધ દીકરીઓ માટે આઈટીઆઈ ડિસેબલ ખાતે કઈ બાબતનો કેમ્પ રાખેલો હતો?
મેડમ, અમે ડિસેબલ આઈટીઆઈ ખાતે અંધ જે દીકરીઓ જે છે એમની આંખ ચેક થાય અથવા તો ચક્ષુદાન કરનાર કોઈ વ્યક્તિઓ જે અમને મળેલા હતા, કોઈની આંખને જો નવી અમે પ્રત્યારોપણ કરી શકીએ તો જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના ઉમેશ મહેતા દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું હતું.
આ કેમ્પના આયોજક કોણ હતા?
આ કેમ્પના આયોજક હતા જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના ઉમેશભાઈ મહેતા.
બરોબર. આ કેમ્પમાં ડૉક્ટર કઈ હોસ્પિટલમાંથી આવ્યા હતા?
મેડમ, આ કેમ્પમાં એમ્સ હોસ્પિટલના ડૉક્ટર રાજેશ્રી ઐશ્વર્યાબેન અને રાજેશ્રીબેન બંને આવ્યા હતા અને જેઓ ઐશ્વર્યાબેન છે એ આપણા ભૂતપૂર્વ ધારાસભ્ય પેથલજીભાઈ ચાવડાના દીકરાની દીકરી થાય છે અને આ કેમ્પ અમારો ખૂબ સફળ રહ્યો હતો. અને અહીંયા જે દીકરીઓની આંખો ચેક કરવામાં આવી હતી, ઘણી દીકરીઓના નંબરમાં ફેરફાર હતા ચશ્માના, તો એ નંબર બદલાવવા માટે પણ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોઈને ટીપાની જરૂર હતી, કોઈને ડબલ વિઝન હતું, તો આવી બધી દીકરીઓની આંખો ચેક કરવામાં આવી હતી. અને મગનભાઈ ફળદુ કરીને એક અમને દાતા મળ્યા છે, એ દાતાએ અમારા માટે ખૂબ સુંદર જાહેરાતો કરી હતી. અને આ કેમ્પની અંદર જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના ફેમિલી મેમ્બર્સ બધા પધારેલા હતા અને ગુરુકુળના પ્રિન્સિપાલ દવે સાહેબ પણ પધાર્યા હતા. એણે તમામ બાળકોને માર્ગદર્શન આપ્યું હતું અને આ અમારો કેમ્પ અત્યંત સફળ કેમ્પ રહ્યો હતો. તો મેડમ, આ કેમ્પ જે છે એ દીકરીઓને કદાચ નવી રોશની આપી શકે અથવા તો આંખની અંદરની સમસ્યાઓ દૂર કરી શકે. ઉમેશ મહેતા એક એવી વ્યક્તિ છે કે જેણે અત્યાર સુધીમાં અનેક લોકોના ચક્ષુદાન લઈ અને અનેક નવા લોકોને આંખો આપવાનું કાર્ય કર્યું છે. અને દાતા પણ મગનભાઈ જે છે એ અનેક લોકો માટે આવા હોસ્પિટલ ખર્ચ અને ઉપાડવાનું કામ કરી રહ્યા છે. તો મેડમ, આ કાર્યક્રમ અમારા માટે ખૂબ ગૌરવપૂર્ણ અને સાદગીપૂર્ણ રીતે અમે પૂર્ણ કર્યો હતો. અને જે તમે જોઈ રહ્યા છો અત્યારે ફોટોગ્રાફ્સ, એની અંદર આ બધી ટીમ બતાવેલી છે. અને શરૂઆતની અંદર બે આસિસ્ટન્ટ જે ચેક કરી રહ્યા હતા, ત્યારબાદ ડૉક્ટરો પણ ચેક કરતા હતા અને ડૉક્ટર દ્વારા દીકરીઓને અનેક પ્રકારની આંખની કાળજી બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોથમરીનો રસ અને એવા ગ્રીન જ્યુસ પીવાથી એની આંખો વધારે તંદુરસ્ત બને એવી વાતો પણ અમને કરવામાં આવી હતી.
ખૂબ ખૂબ આભાર તમારો.
મેડમ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમારું એન્કરિંગ અમને ખૂબ ગમે છે એટલે અમે વારંવાર તમને આઈટીઆઈ ખાતે બોલાવીએ છીએ, તો એ બદલ પણ અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ.
हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे हमसे।